નમસ્કાર, કેમ છો બધા? મજામાં? આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ ઝવેરચંદ મેઘાણીની એક કૃતિ સૌરાષ્ટ્રની રસધાર, જેના 5 ભાગ છે. પાંચે પાંચ ભાગ જે છે એની અંદર સૌરાષ્ટ્રની સંસ્કૃતિ અને સૌરાષ્ટ્રમાં થયેલા એવા વીર જેની ખુમારી એનું વર્ણન કરેલું છે. એમાંની એક સત્ય ઘટના જે આપણા સૌરાષ્ટ્રમાં બનેલી, ઝવેરચંદ મેઘાણીએ લખેલી અને જે ખરા અર્થમાં એક આ સંસ્કૃતિની રક્ષા કઈ રીતે કરવા માટે જે છે એ અમુક લોકોએ બલિદાન દીધા, એના ઉપર એક આ ઘટના, ભાઈબંધી કોને કહેવાય, ઝવેરચંદ મેઘાણીની 5 ભાગમાં વહેંચાયેલી આ બુક જે છે એમાંનો એક ભાગ અને એની એક રચના હું તમને અહીંયા વર્ણન કરું છું. તો ભાઈબંધી કોને કહેવાય કે ભાઈ જેને લોહીના સંબંધ નથી છતાં એકબીજા માટે કંઈ પણ કરી છૂટવા, મરી છૂટવા માટે તત્પર છે. દેશ ઉપર જ્યારે આંચ આવે છે, આ મા ભૂમ જે છે આપણી ધરતી, મા ધરતી, એના ઉપર જ્યારે આંચ આવે છે ત્યારે એના આ સપૂતો કંઈ પણ રીતે એની લાજ બચાવે છે. તો એ સમય 11મી, 10મી, 11મી સદીનો સમય અને આ સમયમાં આપણા જે ભારત વર્ષની ઉપર જે છે એ મુગલિયા સલ્તનતનું શાસન ને એમાં ગુજરાત ઉપર મોહમ્મદ બેગડો એ સુલતાન, બરાબર. આ મોહમ્મદ બેગડો જે છે એ શું કામ એનું નામ, એના નામ પાછળની તમને હું એક વાત જે છે કહું કે એ સમયમાં એ મોહમ્મદ શાહ જે છે એને પાવાગઢ અને ચાંપાનેર બે ગઢ એકસાથે જીતેલા, એટલા માટે એને બે ગઢો એને ઉપનામ લીધું, બરાબર. અને એના ઉપરથી એનું નામ પડ્યું મોહમ્મદ બેગડો, બરાબર. આ મોહમ્મદ બેગડાનું શાસન ગુજરાત ઉપર અને સુલતાન, અને એ સમયે એવી એને જાહેરાત કરેલી કે ટેક્સમાં વધારો, કરમાં વધારો. એ સમયે તો શું છે કે ઘણા બધા પ્રકારના ટેક્સ હતા. માણસને જે છે એ મંદિરમાં દર્શન કરવા જવું વગેરે હિન્દુ છે તો એના ઉપર પણ ટેક્સ રહેતો. તો એને અલગ અલગ પ્રકારના ટેક્સોમાં વધારો કર્યો અને એમાં આપણા સૌરાષ્ટ્રનું એક ગામ અને એમાં 11 જે છે મિત્રો એ સાથે નક્કી જે છે કર્યું સાથે મળીને કે આ જે છે અન્યાય એની સામે લડત આપશે અને એનો કોઈ પણ રીતે જે છે એ સ્વીકાર કરશે નહીં. મોહમ્મદ બેગડાની સામે આ 11 ભાઈઓ જે છે એ ભેગા થાય છે, બરાબર. પોતે મિત્રો છે બધા, બરાબર, પણ એને નક્કી કરેલું કે ગમે એમ કરીને જે છે આ સંસ્કૃતિનો જે છે એ નાશ થતાં બચાવવો અને આ મા ધરતીને બીજાના હાથમાં જતી બચાવવી. એને શું કર્યું તો કે ભાઈ યુદ્ધનું એલાન કરી દીધું મોહમ્મદ બેગડાની સામે. નથી સેના, કોઈ પણ પ્રકારનું એની પાસે શસ્ત્ર કાંઈ નહીં. અને એ સમયે મોહમ્મદ બેગડા સામે એને યુદ્ધનું એલાન કરી દીધું અને આ એલાન થતાં જ મોહમ્મદ બેગડો તો જે છે એ એક પ્રકારે એ હસવા લાગ્યો અને દરબારની અંદર એને જાહેર કર્યું કે આ મૂર્ખો લાગે છે કે બધા કે જે મારી સામે જે છે પેલા ખબર છે કોણ છું હું, સુલતાન, આ ગુજરાત ઉપર મારું શાસન, અને મારી સામે લડવા માટે આવે છે અને મારા જે કાંઈ પણ ફરમાન મેં કરેલો એનો વિરોધ કરે છે. તો એ મોહમ્મદ બેગડાની સામે આ 11 ભાઈઓ યુદ્ધનું એલાન કરે છે. ગામનો ચોરો છે અને ગામના ચોરા પાસે ભેગા થાય છે અને નક્કી કરે છે કે ગમે એમ કરીને આ જે સુલતાન છે એને અહીંથી ખદેડી મૂકવો છે અને આ અન્યાય તો કોઈ પણ રીતે ચલાવી લેવામાં નહીં આવે. આવા સમયે એને બેગડાને ખુલ્લી ચેલેન્જ આપી કે અમે 11 છીએ, તારી હોય એટલી સેના તું લઈને આય. અને એ સમયે મોહમ્મદ બેગડો જે છે એ છંછેડાઈ જાય છે અને એના આ જે કંઈ પણ એને ખુલ્લી ચેલેન્જ મળેલી એની સામે એ લડવા માટે એ યુદ્ધ જે છે એ જાહેર કરે છે. અને સામે આ ભાઈઓ પણ, મતલબ કે જે મિત્રો, એ પણ એની સામે લડવા માટે તત્પર છે. ઘમાસાણ યુદ્ધ થાય છે અને ઘણા બધા જે છે એ સૈનિકો મૃત્યુ પામે છે. આ સાથે આ 11 ભાઈઓ લડતા લડતા જે છે એ કોઈના હાથ કપાઈ જાય છે, કોઈના પગ કપાઈ જાય છે, કોઈનું એક હાથ એક પગ કપાઈ જાય છે, બરાબર, કોઈના ધડ જે છે એ માથું જે છે અલગ થઈ જાય છે, બરાબર, અને એકલું ધડ લડે છે અને કેટલા કિલોમીટર સુધી જે છે એના વિસ્તારમાં એ ધડ લડતું લડતું આવે છે, લોહીના ફુવારા છૂટતા હોય છે. અને આ જે દ્રશ્ય મોહમ્મદ બેગડો જોવે છે અને એમાં એક જે સૌથી આ 11 ભાઈબંધોમાં જે સૌથી મોટો એક વ્યક્તિ હતો, બરાબર, એને એને શરીરની અંદર ઘા એવા વાગેલા. એ સમયમાં તો કહેવાય છે ને કે ભાઈ ખુમારી જેટલી હોય, એને જેમ ખમીર જે ચડી ગયું હોય, એને જે સુરાતન ચડી ગયું હોય, એ સુરાતનની તમે વાત જ ના પૂછો. એટલું સુરાતન ચડી ગયું હોય, એને પોતાના હાલની ખબર ન હોય, ધડ અલગ થઈ જાય, મસ્તક અલગ થઈ જાય છે, બરોબર, હાથ અને પગ અલગ થઈ જાય છે. એને કોઈ વસ્તુની ફિકર નથી હોતી, એને ખ્યાલ પણ નથી હોતો. બસ એ તો એની સુરાતનની અંદર મશગુલ છે અને એ ધડ લડે છે. મોહમ્મદ બેગડો જોવે છે કે આ શું છે આ દ્રશ્ય, મારી આવડા મારા જીવનમાં ને આટલા મેં રાજાઓને હરાવેલા, ક્યારે મેં આવું નથી જોયું આ દ્રશ્ય કે યુદ્ધના મેદાનની અંદર કોઈના હાથ પગ કપાયેલા પડ્યા છતાં એ વ્યક્તિ લડે છે, કોઈનું મસ્તક ધડથી અલગ થઈ ગયું છતાં એ વ્યક્તિ લડે છે. અને મોહમ્મદ બેગડો ઘડીક વાર તો તમર ખાઈ જાય છે કે આ શું છે ખરેખર, આ ધરતી ઉપર આવું શું છે અને આવા યુવાનોમાં આ શું એક પ્રકારની અલૌકિક શક્તિઓ, આ જોર શેનું છે. અને એમાંનો જે મેં વાત કરી કે સૌથી મોટો, એને આંતરડામાં ખંજર વાગેલું છે અને એ ખંજર જે છે એ બહાર કાઢે છે અને આંતરડા જે છે એ પેટમાંથી બહાર નીકળી જાય છે. અને આ કેવું તે સુરાતનની શું વીરતા, એની શું ગાથા મારે કેવી તમને, કે આંતરડાને ખભે નાખીને યુદ્ધ લડે છે, આંતરડાને પોતે ખભે નાખી દે છે અને દોડતા દોડતા યુદ્ધ કરે છે. અને આ દ્રશ્ય મોહમ્મદ બેગડો જ્યારે જોવે છે ત્યારે ઘડીક વખત માટે એને આંખે અંધારા આવી જાય છે કે આ પ્રકારનું યુદ્ધ ને આ પ્રકારની વીરતા, આ જે સુરાતન જે છે મારા જીવનની અંદર મેં ક્યારે નથી જોયેલું. અને એ આ જ ધરતી, આ ગુજરાતની ધરતીમાં થયેલી ઘટના. મોહમ્મદ બેગડો એના સૈનિકોને એલાન કરે છે કે જે કોઈ પણ લોકો યુદ્ધમાં આપણી સામે હતા એ બધાના જે ક્ષત વિક્ષત થયેલા અંગો છે એને એકઠા કરી અને એક જગ્યાએ ભેગા કરો. આવા સમયે એક ચારણ કન્યા આવે છે. આ ચારણ કન્યા કે જેને આ અગિયારે અગિયાર મિત્રોને પોતાના ભાઈ માનેલા છે, એ ચારણ કન્યા મોહમ્મદ બેગડાને જોરથી કહે છે, બેગડા, તારા આવા કુકર્મ કરેલા હાથ જે છે ને મારા એકેય ભાઈઓને અડાડતો નહીં. તારી તાકાત નથી કે તું એના અંગોને અડી શક, બળીને ભસ્મ થઈ જશે એટલી તાકાત છે એનામાં, એટલું સુરાતન છે. બેગડો સ્તબ્ધ થઈ જાય છે અને જે ચારણ કન્યા છે એ કહે છે બેગડાને કે જ્યાં સુધી હું આ મારા 11 ભાઈઓને રાખડી નહીં બાંધું ને ત્યાં સુધી આ એનો જીવ નહીં છોડે, એક પણ ભાઈ એમાંથી એનો જીવ નહીં છોડે જ્યાં સુધી હું રાખડી નહીં બાંધું.
અને ચારણ કન્યા એક લોટો પાણી ભરેલો લઈ આવે છે અને ગોળ પ્રકારનું એક સર્કલ, એક રાઉન્ડ કરે છે અને એની અંદર ક્ષત વિક્ષત થયેલા અંગો અગિયારે અગિયાર ભાઈઓના એકઠા કરી દે છે અને જે બધા ભાઈઓના હાથ કપાયેલા છે તે એના કંડે રાખડી બાંધે છે. અને ત્યાર પછી એ મોહમ્મદ બેગડાને કહે છે કે મોહમ્મદ બેગડા, તારી તાકાત નથી કે તું આ જે મેં રાઉન્ડ કરેલું, સર્કલ કરેલું છે એની અંદર તું પગ મૂકી શક, બળીને ભસ્મ થઈ જઈશ. અને આ શબ્દો સાંભળીને હચમચી જાય છે બેગડો અને એના સૈનિકોને એલાન કરે છે કે આવી કોઈ વસ્તુ ના હોય. અને સત્ય બનેલી ઘટના કે એ સમયે સૈનિકો એની કહેવાય ને કે પરીક્ષા કરવા જાય છે અને બળીને ભસ્મ થઈ જાય છે. વિચારો મિત્રો, એ શું સંસ્કૃતિની, શું એની તાકાત હશે, એ શું સુરાતન હશે અને એની શું અગ્નિજ્વાળા હશે માં ધરતી માટે કંઈક કરી છૂટવાની. અને ત્યાર પછી મોહમ્મદ બેગડો આ બધું ઘટના જોવે, દ્રશ્ય જોવે છે અને અહીંયા એક નક્કી કરે છે કે આજ પછી આ ધરતીની અંદર, આ ભૂમિની અંદર, ગુજરાતની અંદર મારો એક પણ પ્રકારનો ટેક્સ નહીં હું નાખું. ત્યારથી જ બધા ટેક્સ એ પાછા લઈ લે છે અને એ પણ એલાન કરી દે છે કે હવે પછીથી હિન્દુઓને મંદિરમાં દર્શન કરવા માટે કોઈ પણ પ્રકારનો કર નહીં દેવો પડે. એને જોઈ લીધી તાકાત, એને જોઈ લીધી આ મા ધરતીની જે છે એ રક્ષા કરવાવાળા સપૂતોની તાકાત. તો આ હતું એક સુંદર વર્ણન ઝવેરચંદ મેઘાણી દ્વારા રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1નો એક આ મેં તમને ઝલક આપેલી છે. આવું ઘણું બધું છે જે કહેવાય ને કે મારો એક આશય છે કે લોકો સુધી પહોંચે, કે જેનું એક તાત્પર્ય નીકળે કે આવી આ ધરતી ઉપર આપણે રહીએ છીએ, આ સૌરાષ્ટ્રની ધરતી છે અને એમાં આવી આવી ઘટનાઓ બનેલી છે. તો ફરી પાછા આપણે આ જ એક પ્રકારના વીડિયો સાથે મળશું, બરાબર? તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.